પરસોત્તમભાઈ, આ મરચા પાવડર વિશે તમે શું કહેતા હતા ભાઈ?
મરચા પાવડર વિશે એમ કહેતો તો મારા ખેતરમાં પાકે છે, મારા પટલ વાવે છે જમીનમાં. અને એ સારું મરચું ને ક્વોલિટી સારી બનાવીને આપણે વેચવાની છે. આપણે ખેડૂત વેપારીને આપવી તો કેમ આપણો ભાવ કાપી નાખે? તો આપણે સારી વસ્તુ મરચાનું એક નંબર બનાવી, સારા મરચા જ દળાવી, બાકીના મરચા કાઢી ફેંકી દઈએ છીએ. કારણ કે વેપારીને આપણે વેચવી છે તો એ આપણો ભાવ કાપે જ છે, બરોબર?
હા હા હા
અને એ બધા મરચા દળાવી નાખે. આપણે સારા સારા મરચા આપણે ખેતરમાં પાક્યું છે, આપણે ક્યાં લેવા જવું છે ક્યાંય?
બરાબર.
એટલે સારા મરચાની ક્વોલિટી રાખીને આપણે મરચું બનાવવાનું.
આની ઉપર તમે લોગો માર્યો છે 100% નેચરલ, બરાબર છે?
હા,
100% કોઈ ભેળસેળ વગરનું.
કોઈ ભેળસેળ નહીં. ભેળસેળ ગમે ત્યારે આવે, તમને લાગે ડાઉટ લાગે તો મરચું તમારું પૈસા પરત લઈ જવા, મરચું તમારે વાપરવાનું.
હા હા વાહ ભાઈ વાહ. દોસ્તો, પરસોત્તમભાઈની વાત સાંભળજો. એમ કહે છે કે તમને ડાઉટફુલ લાગે તો વાપરેલું મરચું પરત લઈ લેવામાં આવશે. આ એક ખેડૂતના દીકરા છે, કાઠિયાવાડી છે, બોલે એટલે એમાં બીજું કાંઈ ન આવે. એને ખબર છે કે આ મરચા પાવડર મારો ભાઈ જ ઉપયોગમાં લેવાના છે, બરાબર છે? એટલે એકાબીજાને મદદરૂપ થાય એ રીતે અને ઘણી બધી વસ્તુઓ બનાવે છે. અને પરસોત્તમભાઈને આપણે પૂછીએ કે આ 1 કિલોનો ભાવતાલ શું છે, સહજાનંદ નેચરલ ફાર્મનું જે મરચું છે?
1 કિલોનો ભાવ આપણે અહીં 300 રૂપિયા વેચાણ છે.
હા હા
ગામમાં લોકો 250માં વેચે છે, 260માં વેચે છે.
હા હા બરાબર.
આપણે આ ગેરંટી વાળું છે. આમાં કોઈ જાતની મિક્સ નહીં કરવામાં આવે,
ફૂલ ગેરંટી આવશે, કોઈ પણ પ્રકારનો કલર કેમિકલ નહીં, એકદમ નેચરલ.
કોઈ પણ નેચરલ ઓનલી.
અને શાક બનાવે તો લાલ ચટાકેદાર બને.
લાલ ચટાકે,
આ જોવા ઉપર જ લાલ ચટાકેદાર લાગે છે દોસ્તો. અને આમનમ કલર પકડી લેતો હોય શાકનો અને મજા આવે. અને તીખાસમાં કેવું રહે છે?
મીડિયમ, બહુ તીખાશ નહીં, નહીં બહુ એસિડિટી થાય નહીં એવું, કોઈ ભેળસેળ નહીં, ઓનલી ફોર રેશમ પટ્ટાનું છે.
એટલે જનરલી બધા યુઝ કરી શકે. હા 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 બરાબર છે, બરાબર. આ મરચાની વકલ કીધું, કયું કીધું?
આપણે કાશ્મીરી રેશમ પટ્ટો, રેશમ પટ્ટો.
કાશ્મીરી રેશમ પટ્ટો કહેવાય, બરાબર છે. મને તો એ બાબતે નોલેજ વધારે નથી, પણ તમે આજે વાત કરો છો.
હા,
અને આપણું ગામનું નામ શું કીધું સાહેબ તમે?
ગામ બળેલ પીપરિયા છે મારું, બાબરા તાલુકાનું
હા હા, બલેલ પીપરિયા.
બળેલ પીપરિયા.
અને તમારી પાસેથી દાખલા તરીકે કોઈ બી મારા જે મિત્ર છે મંગાવે, બરાબર છે, ફોન કરે, તમારો ફોન નંબર આપણે ઉપર લખી નાખશું, જેથી કરીને ભાઈબંધ મિત્રોને ખ્યાલ આવે, કોન્ટેક્ટ કરે તો કેટલા કિલો સુધી તમે એને ઘરે પહોંચાડી દો?
હા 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 હા. જો નજીકમાં હોય તો 5 કિલોમાં પહોંચાડી દઉં, પણ દૂર હોય તો 10 કિલો નીચે ન પહોંચાડી શકું.
બરાબર છે. આમાં લખ્યું છે તમે દેશી હળદર પાવડર, ધાણા જીરું, ચણા, ચણા દાળ, દેશી મગ, મઠ, આ બધું તો બધી વસ્તુ મળી જશે.
બધી વસ્તુ મળે એ સિઝન પ્રમાણે.
સિઝન પ્રમાણે મળશે દોસ્તો, એની નોંધ લેજો, સિઝન પ્રમાણે મળશે. એટલે આપણે શું કરવાનું છે, પરસોત્તમભાઈનો નંબર સેવ કરીને રાખવાનો છે. વર્ષ દરમિયાન 12 મહિનાનું ગમે ત્યારે કોઈ પણ વસ્તુ આપણે ઘરમાં ભરવા લાયક હોય, એક ખેડૂતના ઘરમાંથી સીધી આપણા ઘરમાં આવે એવા આપણે પ્રયત્ન કરીશું. અને બીજું, પરસોત્તમભાઈનું કેવું છે કે ઘરેથી જ તમે વેચાણ કરો છો, કોઈ જગ્યાએ દુકાન કે કોઈ જગ્યાએથી તમને નહીં મળે.
ઘરેથી વેચાણ કરું છું.
આ સહજાનંદ નેચરલ ફાર્મ ઘરેથી તમને દોસ્તો મળી જશે. એટલે ઘરનું એડ્રેસ આપી દો ને પરસોત્તમભાઈ.
આપણે કિરણ ચોક ની બાજુમાં ભગવતી કૃપા સોસાયટી.
કિરણ ચોક, યોગી ચોકની બાજુમાં આવ્યો દોસ્તો કિરણ ચોક. આ બાજુના વિસ્તારના છે બધાને ખ્યાલ આવી જાય. એમાં ભગવતી કૃપા સોસાયટી છે, એમાં નંબર કેટલા છે?
4 નંબરના ગેટમાં એ 102 નંબર મારા ઘર નંબર.
4 નંબરનો ગેટ, એ 102, એ ફોર એપલ નો એ, 102 નંબર છે. ભાઈના ઘરેથી તમે મરચા પાવડર તમે લઈ શકો છો દોસ્તો. સહજાનંદ natural farm. આપણે તો બસ એવો જ આગ્રહ રાખીએ દોસ્તો કે સારી વસ્તુ ખાવાની. પછી 50 રૂપિયા ઊંચી કિંમતની હોય પણ એની સામે તમને ક્વોલિટી મળે છે. આજે માર્કેટમાં આપણે લોભાઈ જતા હોઈએ છીએ, ઘણા ખરા ભાવ હોય છે. કોઈ કહેતું હોય અમે 250 રૂપિયામાં વેચીએ છીએ, કોઈ કે અમે 270માં વેચીએ છીએ. તમે આજે 300 રૂપિયા ભાવ આપ્યો હોય તો ઘણા ખરા મિત્રોને એવો પણ સવાલ હશે તમારો ભાવ ઊંચો છે. પણ દોસ્તો, એક ખેડૂતના દીકરા પ્યોર ક્વોલિટી આપવા માંગે છે, નેચરલ વસ્તુ આપવા માંગે છે, ગેરંટી આપે છે, બરાબર છે કે વાપરેલું મરચું તમારી પાસેથી પાછું પરત લઈ લઈશું. એ ક્યારે કહેતા હોય પૂરા કોન્ફિડન્સથી, કારણ કે એના કામ ઉપર વિશ્વાસ હોય છે. અને તમારા રિલેટિવ અધિકભાઈ દુધાત તમે જે કીધું, હા હા,
એ મારા પટલ છે. હું એને શાળા થાવ.
બરાબર છે. ત્યાંથી ખેતીવાડીનું કામકાજ જે દોસ્તો આપણા ફેસબુકના મિત્ર અધિકભાઈ દુધાત છે, ત્યાંથી બધું વાવેતર કરીને કમ્પ્લીટ કરીને અહીંયા સુરત મોકલે છે. સુરત મોકલે એટલે પરસોત્તમભાઈ એનું સેલિંગ કરે છે. એટલે આપણે અધિકભાઈ દુધાત અને પરસોત્તમભાઈ બંનેનો કોન્ટેક્ટ નંબર આપણે આપીશું, જેથી કરીને તમારા મનની અંદર કોઈ મૂંઝવણ ભર્યો પ્રશ્ન હોય તો તમે એમની સાથે વાતચીત કરી શકો. કારણ કે આપણે 12 મહિનાનું મરચું પાવડર અત્યારે ભરવાનો સમય છે, બધાને જરૂરિયાત હશે. હું તો લેવાનો છું, મારા માટે અત્યારે સેમ્પલ આપ્યું છે દોસ્તો, હું યુઝ કરવાનો છું અને વિડીયો પણ બનાવીશ કે મને કેવું લાગ્યું, લાલ એકદમ શાક આમ ચટાકેદાર બન્યું કે નહીં. હું તીખાસને મરચાં ખાવાનો હું ફૂલ શોખીન છું પરસોત્તમભાઈ, બરાબર છે.
હા,
હું ખાઈશ એટલે મને તરત જ ખબર પડી જશે. અને હા યાર, મને તો ખ્યાલ આવી જ જાય અત્યારે કલર ને એવું બધું જોતા તો એકદમ બરાબર લાગે છે.
મરચા ખાવાના શોખીન નથી, એને જ મજા આવે.
હવે આનું જયારે આપણે શાક બનાવીશું ત્યારે જ ખબર પડશે, બરાબર છે, કેટલું ટેસ્ટફુલ થાય છે.
હા, ત્યારે.
કારણ કે તીખું ખાવાના શોખીન હોય. અને બીજું પરસોત્તમભાઈ મને વાત કરી કે મીડિયમ તીખું આવશે, જેથી કરીને જનરલ યુઝ કરતા બધા જ યુઝ કરી શકે, વાપરી શકે એમ.
હા, બધાને
એટલે મીડિયમ તીખું આવશે.
મીડિયમ.
હા, પછી આપણે તીખું કરવું છે તો એ પ્રમાણે મરચી પાવડર એડ કરવાનું હોય છે. ખૂબ ખૂબ આભાર તમારો પરસોત્તમભાઈ, તમે અમને પૂરી માહિતી આપી. અને જે ખેતીવાડીનું જે મરચાનું તમે જે ડીટીઆની વાત કરી, એમાં કઈ રીતનું કહો છો તમે?
હા, મરચું આપણે મરચી અમારા ઘરની મરચી છે, બરોબર.
હા હા, મરચા.
એમાં મરચા સારા ક્વોલિટીના મરચા જ અમે દળાય છે. વીક મરચું લાગે, કોઈ ડાઘ વાળું, એ મરચું અમે ફેંકી દઈએ છીએ.
હા હા, બરાબર, સાઈડમાં કાઢી નાખો.
કારણ કે અમારે વેચાણ આપણે ખેડૂતને ઘેરેથી આપણા તરફ આપણા ઘેરે પોગાડવાનું, આપણા ભાઈઓ ઉપર.
હા ઘેર, હા, ભાઈઓમાં ભાઈઓમાં, બરાબર છે.
વીક ક્વોલિટી આપણે ખવડાવવાની થતી નથી, તો જ અમે ગેરંટી આપી શકીએ, બરોબર.
હા હા હા, બરાબર છે.
નકર ગેરંટી શું કામ, કઈ રીતે આપી તમને? આ બધી ભેળસેળ પકડાય.
હા હા, એ વાત
અમારે ભેળસેળ કઈ કરવી નથી, ઓરિજિનલ વસ્તુ જ ખવડાવવાની છે, નેચરલ.
બરાબર છે.
ડીટીયા તોડી નાખવી, ખરાબ મરચા ફેંકી દઈ, સારા સારા મરચા જ અમે દળાવી અને જાતે માથે ઉપાડી.
બરાબર છે. તમારો કોન્ટેક્ટ નંબર ફરીથી એકવાર બોલી દેજો ને પરસોત્તમભાઈ.
99131 68723.
99131 68723. આ પરસોત્તમભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તમારે મરચા પાવડરની જરૂરિયાત હોય તો બિંદાસ ફોન કરજો દોસ્તો. હેતલ કુમાર જો સારા વ્યક્તિ હોય ને એનું જ તમને સજેસ્ટ કરે હોય. એક વસ્તુ તો તમને ખ્યાલ છે ને, મારી સાથે તમે જોડાયેલા છો, એક મારા પરિવારના સભ્યો જેવા છો, એટલા માટે હું તમને વારે વારે પ્રિપેર કરું છું દોસ્તો કે તમારે જરૂરિયાત હોય તો એની ટાઈમ, હું એમ નથી કહેતો આજે જ ફોન કરો મંગાવો, ગમે ત્યારે જરૂરિયાત હોય ત્યારે પરસોત્તમભાઈનો નંબર તમે રાખજો, તમારા ઘરે મંગાવજો. કેવું લાગે છે ભાઈબંધ મિત્રો, કોમેન્ટમાં પણ શેર કરજો, જેથી કરીને મને પણ ખ્યાલ આવે કે પરસોત્તમભાઈનું મરચું કેવું કેવું બધાએ યુઝ કર્યું અને કેવો એમનું કામકાજ છે, બધી ખબર પડે આપણને. બસ આપણો એક જ હેતુ છે કે ખેડૂતના દીકરાને આપણે મદદ કરવાની થાય. એના ખેતરમાંથી સીધું ઘરે જ આવે છે, કોઈ દુકાન કે સ્ટોરમાં નથી જતું. આ વાતનો મને આનંદ થાય છે.
અને સારી ક્વોલિટી એટલે જ આપણે વેચી શકીએ છીએ. કોઈની વચ્ચે આપણે કોઈ દલાલ કોઈ
હા, કોઈ નથી ટૂંકમાં એમ.
કોઈ કમિશન
આ કોઈ કમિશન નથી ને સીધું ખેડૂતના ઘરેથી સીધું આપણા ઘરે આવે ટૂંકમાં. આ વાતનો જ મને આનંદ થાય છે. ખૂબ ખૂબ આભાર પરસોત્તમભાઈ, અમે ચોક્કસ તમને જણાવીશું અને મારા ભાઈબંધ મિત્રો પણ તમારો સંપર્ક કરશે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.